મારું નામ બાબુલાલ વસરામભાઈ પારઘી, થાનગઢ રહેવાસી.
શું આપનો પ્રશ્ન છે અત્યારે?
પ્રશ્ન એ છે કે ઓગણીસો એકસઠનું જે મકાન બનેલું છે એ મકાનમાં આંગણવાડી બેસે છે. આંગણવાડી જે રૂમમાં બેસે છે એ રૂમમાં રસોડા સાથે આંગણવાડીનું કામકાજ ચલાવવામાં આવે છે, જે યોગ્ય નથી. આમાં ગમે ત્યારે અગ્નિકાંડ થઈ શકે એમ છે. બીજું કે ઉપર નગરપાલિકા બેસે છે, નીચે આંગણવાડી છે. નગરપાલિકાને કોઈ સફાઈની દરકાર નથી. ગંદકી એટલી બધી ચારો તરફ થઈ ગઈ છે કે જેનો નિકાલ પાલિકાએ કરવો જોઈએ, એને બદલે પાલિકા કચરો આમાં આંગણવાડીમાં નાખે છે, જેને લઈ અને બાળકોનો હિત સુરક્ષિત નથી. જેને ધ્યાને લેવા અમારી સરકારશ્રીને રજૂઆત છે.
મારું નામ દિનેશભાઈ રબારી છે અને હાલે અત્યારે અત્યારે આપણે ઊભા છીએ બાલ મંદિર, જે નગરપાલિકાની એકદમ બે બિલ્ડિંગ એક જ છે. હવે નગરપાલિકાની નીચે આવેલું બાલ મંદિર જે ઓગણીસો એકસઠમાં બનેલું છે, જે ખૂબ જ જર્જરિત હાલતમાં છે. જેમાં તમે જુઓ એટલે સામે દિવાલ તૂટી ગઈ છે. હજી આઠ દિવસ પહેલાં એક એવો દાખલો બન્યો હતો કે ત્યાંથી એક હડકાયું શ્વાન અહીંયા ગરી ગયું હતું અને અહીંયા બાળકો અંદર હતા ત્યાં ગરી ગયું હતું. અકસ્માત થવાની ખૂબ જ શક્યતા છે. એકદમ જર્જરિત છે અને આ ગમે ત્યારે બેસી શકે એવું બાંધકામ છે. હવે બહુ જ પૌરાણિક આ બાંધકામ છે, એટલે આ બાબતે અમારી રજૂઆત એવી છે કે તાત્કાલિકના ધોરણે આનો યોગ્ય પગલાં લે.